ગુજરાતમાં આ વર્ષે શિયાળુ પાકોમાં રેકોર્ડ બ્રેક વાવેતર જીરાનું થયું છે, પરંતુ જીરામાં અત્યારે ઉગતાની સાથે જ અનેક જોખમો છે તે ઝળુંબી રહ્યા છે. અત્યારે જ અમારે હળવદ પંથકના એક પ્રગતિશીલ ખેડૂત સાથે વાતચીત થઈ તો તેમણે જણાવ્યું કે અમારે ત્યાં પીળિયો અને લીલો સુકારો છે તે અમુક ખેડૂતોના ખેતરોમાં જોવા મળી રહ્યો છે અને અમુક ખેડૂત મિત્રોએ જીરુમાં રાપ મારીને ઘઉં વાવવાની તૈયારીઓ પણ શરૂ કરી દીધી છે. ટૂંકમાં જીરુનો પાક જોખમી સાબિત થઈ રહ્યો છે. શરૂઆતની અવસ્થામાં જ છેક સુધી જો વાતાવરણ સારું રહે તો વાંધો ન આવે, બાકી વાતાવરણ વિલન બને અને ફૂગના રોગો વકરે તો ઘણી બધી નુકસાની ખેડૂત મિત્રોને જીરાની ખેતીમાં ભોગવવી પડે છે. હવે ખાસ કરીને છેલ્લા 2 વર્ષ થયા ખેડૂત મિત્રો જીરુમાં મોલો મસી નામની જે કાળો મોલો આવે છે તેનું નિયંત્રણ કરવું ઘણું બધું મુશ્કેલ થઈ રહ્યું છે. અને આ વર્ષે વાંકાનેરના તીથવા ગામેથી પણ એક યુવા પ્રગતિશીલ ખેડૂતનો ફોન હતો કે પરાશરાભાઈ, અમારે ત્યાં જીરામાં લશ્કરી ઈયળનો ઉપદ્રવ પણ ઘણો બધો વધી રહ્યો છે. તો આવા અનેક જોખમોને લીધે જીરાનો પાક છે તે જોખમો વચ્ચે અત્યારે ઝઝૂમી રહ્યો છે. ઘણા બધા જાણકાર ખેડૂતો અમને જણાવી રહ્યા છે. ગઈકાલે જ વાંકાનેરના સિંધાવદર પંથકના એક યુવા પ્રગતિશીલ ખેડૂતનો ફોન હતો કે પરાશરાભાઈ, અમારે ત્યાં વરિયાળી અને ધાણાનું વાવેતર છે તે ઘણું બધું થયું છે. તો ઘણા બધા જાણકાર ખેડૂતો જણાવે છે કે વરિયાળીનું વાવેતર પણ આપણા ગુજરાત રાજ્યમાં મોટા પાયે થયું છે. જોખમ વગરનો પાક હોય મોટાભાગના ખેડૂત મિત્રોએ જીરુને સાઈડમાં રાખીને વરિયાળીની ખેતી અપનાવી છે તેવા પણ અમને અહેવાલો છે તે મળી રહ્યા છે. છતાં પણ ખેડૂત મિત્રોએ સારા ભાવ અને ઓછા પિયત પાણીની સુવિધાને ધ્યાનમાં રાખીને મોટા પાયે જીરુનું વાવેતર છે તે કરેલું છે, તેમાં શંકાને કોઈ સ્થાન નથી. પરંતુ જીરુનો પાક એટલો જોખમી અને સંવેદનશીલ છે કે જીરું જ્યારે ઘરે આવે ત્યારે કહેવાય કે જીરું મારે વીઘે આટલું થયું. ઘણી વખત ખેડૂત મિત્રો છે તે જીરું ઉપાડવા જાય ત્યારે સુકારો અથવા તો કાળિયો છે તે જીરાના આખા ખેતરનો ભેળો લઈને ખેડૂતને પૈસાદાર બનાવવાને બદલે પાયમાલ કરી નાખે છે. આવો જોખમી પાક છે, પરંતુ આ વર્ષે સારા ભાવને ધ્યાનમાં રાખીને ઘણા બધા ખેડૂત મિત્રોએ સાહસ કરીને મોટો ખેતી ખર્ચ કરીને અને ટનાટન મહેનત કરવાની તૈયારીના ભાગરૂપે જોખમી અને સંવેદનશીલ પાક ગણાતા જીરુની ખેતીમાં નસીબ અજમાવ્યા છે. હવે ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં અત્યારે જીરુના ઊભા ખેતરની પરિસ્થિતિ કેવી છે અને કોઈ રોગ જીવાતના પ્રશ્નો વધુ જોવા મળ્યા હોય અને તેમાં તમે કેવા જંતુનાશક અને ફૂગનાશક દવાઓના છંટકાવ કરીને તમને કયા ટેકનિકલવાળા જંતુનાશક કે ફૂગનાશક દવાઓના રિઝલ્ટ મળેલા છે તેની માહિતી તમે જણાવી શકો છો. અને તમારા વિસ્તારમાં કયા શિયાળુ પાકોનું વાવેતર છે તે મોટા પ્રમાણમાં થયું છે તેની માહિતી પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.